જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે સાંજની રસોઈમાં ભાજીનું શાક બનાવવાનું છે. તો તેના માટે જો ભાજી બીટી અને સારી રીતે ધોઈ લીધી છે અને અહીંયા આપણે લસણવાળી ચટણી પણ રેડી કરી લીધી છે. અને અહીંયા આપણે રાઈ છે, જીરું છે અને મરી છે અને હિંગ પણ લઈ લીધી છે. તો ત્યાં તેલ બાજુમાં તપવા મૂકી દીધું છે. તો હવે આપણે નાખીશું રાઈ, જીરું, મરી અને તેને આપણે ઢાંકી દઈશું. અને જો ફ્રેન્ડ્સ, અહીંયા બાજુમાં આપણે લોટ પણ બાંધી લીધો છે રોટલી માટે. ભાજીનું શાક, રોટલી ને ખીચડી બનાવવાની છે આજે. તો કરીએ તૈયારી રસોઈની આપણે. અહીંયા પણ ઘી પણ લઈ લેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા રાઈ જીરું કકડી ગયા છે અને આપણે તેમાં હિંગ નાખીશું અને હવે આપણે તેમાં ભાજી નાખી દઈશું. તો હવે આપણે તેને મિક્સ કરી લેશું. થોડી વાર આપણે આવી રીતે મિક્સ કરવી પડશે અને જરાક વાર ઢાંકશું, ત્યારબાદ સીજીને જરાક થઈ જશે. તો ત્યાં સુધી આપણે ગેસ કરશું ચાલુ ને તાવડી મૂકી દેશું અને કરશું રોટલી આપણે. તો ફ્રેન્ડ્સ, જો ગરમી છે એટલે આપણે મોટી મોટી રોટલી બનાવી લેશું. ગરમી બહુ થાય છે રસોડામાં. આવડી મોટી બારી છે તો હવા નથી આવતી.
પંખા વગર રસોડામાં કાંઈ કામ નથી થતું આજ. ગરમી પણ એપ્રિલ મહિનાની એટલી છે કે સહન નથી થતી. તો જો ફ્રેન્ડ્સ, થઈ ગયું ને થોડુંક. જો થોડી વાર તો તપેલીમાં માય નહીં એટલું શાક હોય અને જરી વારમાં અડધું બની જાય. હજી આપણે તેને ધીમા તાપે સીજવા દેશું. ધીમો ગેસ કરશું તો મેળ નહીં પડે, પંખો ચાલુ છે એટલે. તો અહીંયા જો ગરમા ગરમ રોટલી ઉતરે છે, મસ્ત બની ગઈ છે રોટલી. હવે આપણે ઘી લગાવી લેશું. નામ રે સબસે બડા તેરા નામ, વાલી બિગડી બના દે મેરે નામ રે, ઓ નામ રે, સબસે બડા તેરા નામ વાલી. ભાજી સીજી જાય એટલે આપણે લસણ વાળી ચટણી નાખી દઈશું અંદર. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા ભાજી બરાબર સીજી ગઈ છે. તો હવે આપણે તેમાં લસણ વાળી ચટણી નાખી દઈશું અને હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું.
જો સેજ આ ખાંડડીમાં ચટણી છે તો એ લઈ લેશું આપણે. જો ચટણી બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે તેને સીજવા દેશું ગેસ ઉપર આપણે. અને તાલંદાની ભાજી કહેવાય, તો તાલંદાની ભાજી અને ખીચડી ને રોટલી ખાવાની બહુ મજા આવે છે સાંજની વારુમાં. અને ભાજી આમે પેટને પણ બહુ સારી. તો અહીંયા જો ફ્રેન્ડ્સ, બે ત્રણ રોટલી બાકી છે તે આપણે કરી લેશું. ઈચ્છા થઈ છે એમ કહેવાય. ચાલુ હે? તો જો ફ્રેન્ડ્સ, શાક સરસ સીજે છે અહીંયા કને છે ને. જો આમ તેલ છૂટું પડશે એટલે ત્યાં સુધી આપણે તેને સીજવા દેશું. અને આજે વઘારેલી ખીચડી ખાવી છે તો રોટલી બની જાય એટલે આપણે ખીચડી વઘાર લેશું, રાઈ ને જીરા વાળી, રાઈ જીરું તેલ ને ઘી નાખીને. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી રોટલી બનીને રેડી થઈ ગઈ છે. જો અહીંયા ખીચડી વઘારવા માટે તપેલી ગેસ ઉપર મૂકી દીધી છે તપવા. અને અહીંયા આપણે હવે તેમાં રાઈ ને જીરું નાખી દેશું. થોડી આપણે હિંગ પણ નાખીશું.
જો ફ્રેન્ડ્સ, અહીંયા શાક બનીને રેડી થઈ ગયું છે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ખીચડી નાખી દીધી છે વઘારમાં. આપણે જેટલી જરૂર છે એટલી ખીચડી આપણે વઘારીશું. તો જો ફ્રેન્ડ્સ, ત્યાં ખીચડી બરાબર સીજી ગઈ છે. તો આપણે તેમાં ઘી નાખી દઈશું. તેલથી વઘાર કર્યો તો હવે આપણે ઘી નાખી દઈએ ઉપર, તો ખીચડી બહુ ટેસ્ટી બની જાય છે. તો જો અહીંયા તૈયાર છે આપણી ખીચડી. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.